તે પણ બોડલીના એક મુસ્લિમ સમાજના અકબરને સપનામાં માતાજી આવ્યા હતા અને જગ્યા પરનું સપનું આવ્યું હતું ત્યાં ખોદકામ કરતાં માતાજી અને દેવીની મૂર્તિ નીકળી હતી જેથી આ દેવોની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી જે ઘણા વર્ષો બાદ પણ ભાવિક ભક્તોનો આજે પણ ભીડ જોવા મળી રહી છે દુખિયાના દુઃખ દૂર કરનારી માતા દશામાં આજે પણ હાજરો હાજર છે જે આજે મંદિર ખાતે માતાજીની પૂજા અર્ચના અને અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જય દશામા આવાગળ રોડ સામે દશામા નો આવ્યો છે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારે ચૈતર માસની અંદર માતાજીના ના જવાની સ્થાપના થાય છે અહીંયા માતાજી બાળકોને વસ્તાર આગળ છે એમના અહીંયા જવારા નાખવામાં આવે છે અને આ ઘણા બહુ જૂનું મંદિર છે માદશામાંનું અહીંયા મા બધાની મનોકામના પૂર્ણ થાય છે વસ્તાર માટે એમને ભાધા લેવામાં આવે છે એમનો પણ ફોળો ભરે છે માતાજી અને બીજી પણ જે કાંઈ એમની મનોકામના એ પૂર્ણ થાય છે અહીંયા અહીંયા દૂર દૂરથી બધા માયક ભક્તો અહીંયાં આવે છે અને માતાજીના પ્રસાદ લે છે અહીંથી નહીં તો લગભગ દસથી પંદર હજાર માતાજીના માયક ભક્તો આવે છે પ્રસાદ લેવા માટે અને માતાજીનો ભવ્ય ભંડારો થાય છે

now and press the bell icon never miss an update